ઉના શહેરમાં કોર્ટ બહાર પાર્ક કરેલી કારમાંથી ગન મળી આવતા પોલીસ દોડતી થઈ હતી. આ અંગે પોલીસને જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી ગયો હતો. આ કાર ધર્મેન્દ્રગીરી ગોસ્વામી નામના વ્યક્તિની હોવાનું સામે આવ્યું હતું. તપાસ દરમિયાન સામે આવ્યું હતું કે હાઈકોર્ટના આદેશ મુજબ તે વ્યક્તિને હથિયારી પ્રોટેક્શન આપવામાં આવ્યું હતું, જેથી તે હથિયાર પોલીસનું હોવાનું સામે આવ્યું છે. હાલ આ મામલે જાણવા જોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સાથે જ ત્યાં પોલીસ કર્મી હાજર નહીં હોવાથી તે બાબતે પણ જાણવા જોગ ફરિયાદ દાખલ કરી તપાસ કરવામાં આવી રહી છે.
આજરોજ સવારના સમયે મને એક હકીકત મળેલ કે ઉના કોર્ટની સામે એક થાર ગાડી પાર્ક કરેલી છે અને એમાં એક પોલીસની હોય એવી એક બંદૂક ગાડીમાં પડેલી છે. જેથી આ બાબતે મેં ઉના પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી સરવૈયાને ખાતરી કરવા માટે જણાવેલું અને તેઓએ જઈ ખાતરી કરતો હકીકત સાચી જણાઈ આવેલી, જેમાં થાર ગાડીમાં એક વેપન પોલીસનું પડેલું હતું. જે થાર ગાડીની તપાસ કરતો આ ગાડી ધર્મેન્દ્રગીરી ગોસ્વામી નામના વ્યક્તિની હતી. આ ધર્મેન્દ્રગીરી ગોસ્વામીને નામદાર હાઈકોર્ટના આદેશ મુજબ પોલીસ પ્રોટેક્શન આપવામાં આવેલું છે હથિયારી ગાર્ડ સાથે, એટલે આ બંદૂક પોલીસની હોય એવું જણાઈ આવેલું અને એ ગાડીને એમાંથી બંદૂક ચેક કરતો એ પોલીસ જે યુઝ કરે છે એ 9 mm કાર્બાઇન ગન હતી. જેથી આ બાબતે જાણવા જોગ દાખલ કરી છે. આ બાબતે ત્યાં પોલીસની હાજરી જણાઈ આવેલી નહીં, જેથી પોલીસની ગેરહાજરી બાબતે અને પોલીસ આ બાબતમાં જવાબદાર કર્મચારી કોણની નિષ્કાળજી છે એ બાબતે તપાસ કરવા ચાલુ. હાલમાં ઉના પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ દાખલ કરવામાં આવેલી છે. જે પોલીસ કર્મચારીની ફરજ હતી ત્યાં ગેરહાજરી અને એની નિષ્કાળજી હતી કે કેમ, શું નિષ્કાળજી હતી અને કોની જવાબદારી હતી એ નક્કી કરવા માટે તપાસ હું કરી રહ્યા છે.